નમસ્તે ગુજરાતના તમામ ખેડૂત મિત્રો, તમારું સૌનું હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ જાગૃત ખેડૂત ઉપર. મિત્રો, પશુપાલકો માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે. સરકાર તરફથી મળશે ત્રણ હજાર રૂપિયા. કઈ રીતે તમે લાભ મેળવી શકો છો અને શા માટે તમને આપવામાં આવશે ત્રણ હજાર રૂપિયા, તેના વિશે આપણે વાત કરીએ તો ગુજરાત સરકારે પશુપાલકો માટે કૃત્રિમ બીજદાન યોજનાની શરૂઆત કરી છે અને તેના અંતર્ગત ત્રણ હજાર રૂપિયા સુધીની પશુપાલકોને સહાય આપવામાં આવશે. વિડીયોમાં સમગ્ર માહિતી મેળવીએ તે પહેલાં જો તમારા કોઈ ઓળખીતા પશુપાલક મિત્ર હોય અને તમારી આસપડોશમાં પણ જો કોઈ મિત્રો પશુપાલન કરી રહ્યા હોય તો તેમને આ માહિતી સૌથી પહેલાં તમારા દ્વારા પહોંચે તે અનિવાર્ય કરજો. તેમને વોટ્સઅપ દ્વારા વિડીયોની લિંક મોકલી દેજો. મિત્રો, પશુપાલન ક્ષેત્રને પ્રોત્સાહન આપવા અને પશુપા પશુઓની ઉત્તમ જાતના સંવર્ધનને અમલમાં મૂકવામાં આવી છે. ગુજરાતમાં પશુપાલનનો ઝડપથી વિકાસ કરવા માટે ઘણા ખેડૂતોએ ખેતી સાથે પશુપાલનને અપનાવીને મહત્તમ આવક મેળવી રહ્યા છે અને જ્યારે કેટલાક લોકો સંપૂર્ણપણે માત્ર પશુપાલન તરફ વળ્યા છે. સરકાર આ વ્યવસાયને વધુ મજબૂત બનાવવા માટે ઘણા બધા હેતુથી એક નવી યોજના શરૂ કરી રહી છે, જેમ કે ખાંડન યોજના, ચારા કાપવાના મશીનની યોજના, કૃત્રિમ બીજદાન યોજના. આ યોજનામાં સરકાર પશુપાલકોને નર અને માદા પશુઓના સંવર્ધન માટે કૃત્રિમ બીજદાનની સુવિધા પૂરી પાડે છે. કેટલાક કિસ્સાઓમાં નર પશુઓ માદા પશુઓની નજીક જવા માટે હિંમત રાખતા નથી અથવા તો શારીરિક તકલીફ હોવાના કારણે પ્રજનન પ્રક્રિયામાં સમસ્યા એટલે કે પ્રજનનમાં સમસ્યા સર્જાય છે અને આવા સંજોગોની અંદર કૃત્રિમ બીજદાન પદ્ધતિ દ્વારા ઉત્તમ નર પશુઓના વીર્ય માદા પશુઓના ગર્ભાશયમાં દાખલ કરવામાં આવે છે, જેઓ ઉચ્ચ ગુણવત્તાવાળા પશુઓનો જન્મ આપે છે. કૃત્રિમ બીજદાન યોજનાનો લાભ ફક્ત તે પશુપાલકોને મળશે કે જેમના પશુપાલક જેમના પશુઓએ વાછરડાને જન્મ આપ્યો હોય કે તેની ઉંમર અગિયાર મહિનાથી ઓછી હોય. આગળ વાત કરીએ તો આવેદન પ્રક્રિયા શું છે અને કોણ કોણ કયા કયા દસ્તાવેજ તમારે ઉમેરવાના છે. તો યોજનાનો લાભ લેવા માટે આઈ khedut Portal પર તમારે ઓનલાઈન અરજી કરવાની છે. અરજી માટે દસ્તાવેજની વાત કરીએ તો વાછરડાના જન્મનું પ્રમાણપત્ર, રાશન કાર્ડ, આધાર કાર્ડ. યોજનાનો લાભ કઈ રીતે તમે મેળવી શકશો મિત્રો? તો આઈ khedut Portal પર જઈને ઓનલાઈન અરજી કરવાની છે. જરૂરી દસ્તાવેજ અપલોડ કરવાના છે. તમારી અરજીને મંજૂરી મળશે ત્યારબાદ ત્રણ હજાર રૂપિયા સુધીની સહાય તમારા ખાતામાં આવશે. તમે પણ પશુપાલન વ્યવસાય કરતા હોય તો આ યોજનાનો લાભ લઈને તમારા પશુઓ માટે ઉત્તમ ભવિષ્ય તમે નક્કી કરી શકો છો. પાક સંગ્રહ માળખા યોજના વિશે વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસ પચીસ વર્ષ માટે સુવર્ણ અવસર કહી શકાય તેવી મહત્ત્વની યોજનાની જાહેરાત થઈ ગઈ છે. અનાજ ભરવાનું ગોડાઉન બનાવવા માટે સરકાર આપશે એક લાખ રૂપિયા સુધીની સહાય.
ખેડૂતોના હિતમાં ગુજરાત સરકાર દ્વારા ઘણી બધી પ્રકારની યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે અને આવા સમયની અંદર અનાજના સંગ્રહ માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના એ મહત્વપૂર્ણ યોજના છે. આ યોજનાનો હેતુ ખેડૂતોને તેમના પાક માટે સુરક્ષિત અને કાર્યક્ષમ સંગ્રહ સુવિધા પ્રદાન કરવાનો છે. ખેડૂતોની ઉપજને લાંબા સમય સુધી સલામત રાખવી અને બજારમાં વધતી માંગ વખતે સારો ભાવ મળે તે માટે પાક સંગ્રહ કરવો ખૂબ જ જરૂરી છે. ઘણી બધી વાર તમારી પાસે સંગ્રહ ક્ષમતાનો અભાવ હોવાના કારણે ખેડૂતોને ઓછા ભાવે પાક બગડી જાય તે પહેલાં ઓછો ભાવ લઈને પાક વેચવો પડે છે. તેના કારણે આર્થિક નુકસાન થતું હોય છે. આ સમસ્યાનું નિવારણ કરવા માટે ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં ઓછામાં ઓછા ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટનું ગોડાઉન બનાવી શકે છે, જેના માટે સરકાર દ્વારા પચાસ ટકા અથવા તો એક લાખ રૂપિયા સુધીની સીધી સબસિડી આપવામાં આવે છે. અગાઉના વર્ષોમાં આ સબસિડી માત્ર પંચોતેર હજાર રૂપિયા સુધી હતી, પરંતુ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે વધારીને એક લાખ રૂપિયા સુધી કરવામાં આવી છે. ખેડૂતો તેમના ખેતરમાં વેરહાઉસ, સીલો અને અનાજ સંગ્રહ માટેના અનન્ય માળખા બનાવી શકે છે. આ માળખામાં માત્ર અનાજ જ નહીં પરંતુ ખાતર, બીજ, કૃષિ સાધનો અને દવાઓ પણ સંગ્રહ કરી શકે છે. આ સુવિધા ખેડૂતોને સિઝન દરમિયાન પાકના મૂંઝવણ વિના સંગ્રહ માટે સક્ષમ બનાવશે. મિત્રો, ખેડૂતો માટે યોજનાનો લાભ લેવા માટે સરકારી વેબસાઇટ અથવા તો નજીકની કૃષિ કચેરીમાં અરજી કરી શકાય છે. અરજદારે નીચેની વિગત સાથે અરજી ફોર્મ ભરવાનું છે. આવશ્યક દસ્તાવેજની વાત કરીએ તો જમીનના દસ્તાવેજો, જે આપણા રેગ્યુલર દસ્તાવેજ છે, સાત બાર અને આઠ અનો ઉતારો, જે તમારો લેટેસ્ટ હોવો જોઈએ, આધાર કાર્ડ, બેંક પાસબુકની પ્રથમ પાનાની ઝેરોક્સ અને અન્ય જરૂરી કાગળો. અરજી પ્રક્રિયા વિશે વાત કરીએ તો તમે સરકારી પોર્ટલ એટલે કે આઈ khedut Portal અથવા તો ગ્રામ પંચાયત અથવા તો ખેતીવાડીની અધિકારીની કચેરી મારફતે તમે ફોર્મ ભરી શકો છો. સહાય તમારી મંજૂર થઈ જાય ત્યારબાદ ખેડૂતોને નક્કી કરાયેલી સબસિડી ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર એટલે કે સીધી તમારા ખાતામાં જેવી રીતે બે હજારનો હપ્તો પડે છે તે રીતે ડાયરેક્ટ સહાય આવવાની છે. બે હજાર એકવીસ બાવીસથી બાવીસ ત્રેવીસ ચોવીસ સુધી રાજ્યના છત્રીસ હજાર છસોથી વધારે ખેડૂતોને એકસો ને ચોર્યાસી કરોડ કરતાં વધારેની ગ્રાન્ટ આપવામાં આવી છે. બે હજાર ચોવીસ પચીસ માટે તેર હજાર નવસો ને બ્યાસી કરતાં વધારે ખેડૂતોને પાક સંગ્રહ માળખા માટે મંજૂરી આપી દેવાઈ છે. ખેડૂતોને લઈને વધુ એક જબરદસ્ત યોજના વિશે આપણે આજે વાત કરવાના છીએ. મિત્રો, દેશી ઘાણી મળ નાખવા માટે મળશે અઢી લાખ રૂપિયા. કામની વાત આવી છે, ખેડૂતો માટે જબરદસ્ત યોજના છે. ખેડૂતોને આર્થિક રીતે મજબૂત કરવા માટે ખેતીવાડી વિભાગ દ્વારા સમયાંતરે ઘણી બધા પ્રકારની સહાયક યોજનાઓ બનાવવામાં આવે છે, તેનો લાભ ખેડૂતો ઉઠાવી રહ્યા છે. હાલમાં એનએફએસએમ ઓઇલ સીડ યોજના અંતર્ગત ખેડૂતોને નાના ઓઇલ એક્સ્ટ્રેક્શન યુનિટ એટલે કે કોલ્ડ પ્રેસ યુનિટ અથવા તો દેશી ઘાણી સ્થાપિત કરવા માટે યોજના હેઠળ ખેડૂતોને મગફળી સહિતના તેલીબિયા પાકમાંથી તેલ કાઢવા માટે અને યુનિટ સ્થાપિત કરવા માટે સહાય આપવામાં આવે છે, જેના દ્વારા તેઓ વધારાની આવક મેળવી શકે છે અને રોજગારીનું પણ સર્જન કરી શકે છે. ગુજરાતના રાજ્યના ખેડૂતોને હવે સરળતાથી પોતાનું તેલ નિષ્કર્ષણ એકમ સ્થાપી શકે છે. ખેતીવાડી ખાતું ગુજરાત રાજ્ય દ્વારા એનએફએસએમ ઓઇલ સીડ યોજના હેઠળ નાના ઓઇલ એક્સ્ટ્રેક્શન યુનિટ, જેમાં ખાસ કરીને દેશી ઘાણી સ્થાપિત કરવા માટે સહાય આપવામાં આવી રહી છે. યોજનાનો લાભ લઈને ખેડૂતો મગફળી સહિત તેલેબિયા પાકમાંથી જાતે જ તેલનું ઉત્પાદન કરી શકશે અને રોજગારી મેળવી શકે છે. ખેડૂતોએ દેશી ઘાણી, કાચી ઘાણી તરીકે પણ જેને ઓળખવામાં આવે છે, તેનું યુનિટ બનાવવાનું છે અને લાભ લેવાનો છે. પંદરથી પચીસ કિલો પ્રતિ કલાક પિલાણ ક્ષમતાવાળી મોટર સંચાલિત કાચી ઘાણી, પંદર બાય બાર ફિલ્ટર પ્રેસ મશીન અને જરૂરિયાત અનુસાર ડિકોટિકેટર મશીન માટે ખેડૂતોને સહાય મળવાની છે. તમને જણાવી દઈએ કે ખેતીવાડી સાધનોની ખરીદી માટે સરકાર દ્વારા સાધનની સહાય આપવામાં આવી રહી છે. પાંચ લાખ રૂપિયા સુધીની યુનિટ કોસ્ટવાળા સાધન પર પચાસ ટકા એટલે કે વધુમાં વધુ અઢી લાખ રૂપિયા સુધીની સહાય તમને મળવાની છે. યોજનાનો લાભ લેવા ઈચ્છુક ખેડૂતોએ નિયત નમૂનામાં અરજી ફોર્મ ભરીને જરૂરી બિડાણ સાથે અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં તાલુકા પંચાયત કચેરી ખાતે વિસ્તરણ અધિકારી અથવા તો જિલ્લા પંચાયત કચેરી ખાતે જિલ્લા ખેતીવાડી અધિકારીને મોકલવાનું છે અને મંજૂરી મળ્યા બાદ નિર્ધારિત કરેલા સમયમાં સમગ્ર ઓઇલ એક્સ્ટ્રેક્શન યુનિટ ખરીદીને તમારે સ્થાપિત કરવાનું છે અને યોજના અંતર્ગત નાના ખેડૂતો કોલ્ડ પ્રેસ યુનિટ સ્થાપિત કરીને રોજગારી મેળવી શકે છે. ખેતીની સાથે આવા નાના એકમો દ્વારા ખેડૂતો વધારાની આવક બનાવીને આત્મનિર્ભર બનીને પોતે પણ રોજગાર મેળવી શકે છે અને ગામના લોકોને અને આસપડોશના લોકોને પણ રોજગારી આપી શકે છે. ખેડૂત મિત્રો, જો તમારા ખાતામાં પીએમ કિસાનનો ઓગણીસમો હપ્તો નથી આવ્યો તો તમે મદદ માટે ઝડપથી કરી લેજો આ કામ. દેશના કરોડો ખેડૂતો માટે એક ખૂબ જ સારા સમાચાર આવ્યા હતા કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચોવીસ ફેબ્રુઆરીના રોજ સન્માન નિધિ પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો જાહેર કર્યો છે. વડાપ્રધાન મોદીએ બિહારના ભાગલપુર જિલ્લામાંથી ઓગણીસમો હપ્તો જાહેર કર્યો હતો. દેશના સાડા નવ કરોડ કરતાં વધારે ખેડૂતોને સરકારે બાવીસ હજાર કરોડ રૂપિયાનું ફંડ આપીને સીધા તેમના બેંક ખાતામાં માનદ વેતન મોકલ્યું હતું. જણાવી દઈએ કે એવા ઘણા બધા ખેડૂતો છે કે જેમના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના ઓગણીસમા હપ્તાના પૈસા નથી પહોંચ્યા અને જો તમે પણ એવા ખેડૂત છો કે જેમના ખાતામાં પીએમ કિસાન યોજનાના પૈસા નથી પહોંચ્યા તો ગભરાવાની કે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમે અહીંથી મદદ માટે પૂછી શકો છો અને સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવશે.
સર્વપ્રથમ વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો બહાર પાડવામાં આવ્યો છે અને હપ્તાના બાવીસ હજાર કરોડ કરતાં વધારે દેશના નવ પોઈન્ટ અઠ્યાસી કરોડ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યા છે. પરંતુ ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમના હપ્તાના નાણાં તેમના ખાતામાં નથી આવ્યા. તો તમારા ખાતામાં પૈસા નથી આવ્યા તો સર્વપ્રથમ તમારે પીએમ કિસાન યોજનાની સત્તાવાર website P M Kisan dot government dot in પર જવાનું છે અને નો your status વિભાગમાં તમારો આધાર નંબર, મોબાઈલ નંબર અથવા તો બેંક એકાઉન્ટ નંબર દાખલ કરીને ગેટ ડેટા પર ક્લિક કરશો તો તમને આ વિશે વધારે માહિતી મળશે અને હપ્તાના ટ્રાન્સફર પૈસા આવ્યા છે કે નથી આવ્યા તેના વિશે માહિતી મળવાની છે. ત્યારબાદ બીજી વાત કરીએ તો તમારા બેંક ખાતાની માહિતી યોજનામાં યોગ્ય રીતે દાખલ કરવામાં આવી છે કે નહીં તે તમારે તપાસવાનું છે. તેના માટે તમારે આઈએફએસસી કોડ અને બેંક એકાઉન્ટ તપાસવાનું છે. તમારું બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક થયેલું છે કે કેમ તે પણ તમારે તપાસી લેવાનું છે અને ત્યારબાદ ઈ કેવાયસી થયું છે કે નહીં, તમારું ભૂલ સત્તાવાર જે ભૂલેખ વેરિફિકેશન થયું છે કે નહીં તે પણ તમારે તપાસવાનું છે. ભૂ સત્યાપનની વાત આપણે કરી રહ્યા છીએ મિત્રો. આ બધી તમામ બાબત પૂર્ણ થાય તે પહેલાં હપ્તાના પૈસા તમારા ખાતામાં નહીં આવે. તમે ફરિયાદ પણ કરી શકો છો. તમારે ફરિયાદ કરાવવા માટે પીએમ કિસાનની વેબસાઇટ પર જવું પડશે અને હેલ્પ ડેસ્ક વિભાગ પર ક્લિક કરવું પડશે અને આ માટે તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર નાખવાનો છે. ત્યારબાદ તમારે ઓટીપી પર ક્લિક કરવાનું છે અને કેપ્ચા કોડ દાખલ કરીને તમારી ફરિયાદ નોંધાવવાની છે. અને આ સિવાય તમે આગળ આપણે વાત કરવાના છીએ તે પ્રમાણે ટોલ ફ્રી નંબર સરકારે જાહેર કર્યા છે મિત્રો, અઢારસો અગિયાર પંચાવન છવ્વીસ, પંદર બાવન એકસઠ અને હજુ એક કસ્ટમર કેર જાહેર કર્યો છે જીરો અગિયાર ત્રેવીસ આડત્રીસ દસ બાણું અને ત્રેવીસ આડત્રીસ ચોવીસ જીરો એક પર તમે ફરિયાદ નોંધાવી શકો છો. અને સિવાય તમારા નજીકની સ્થાનિક કૃષિ અધિકારી પાસે જઈને પણ ફરિયાદ નોંધાવી શકો છો અને તમારી ફરિયાદ સાચી હશે તો તમારી સમસ્યા ખૂબ જ ઝડપથી ઉકેલ પામવાની છે. દર મહિને મળશે પેન્શન. જ્યાં મિત્રો, મજૂરોને પણ હવે મળશે પેન્શન. જાણો શું છે કેન્દ્ર સરકારની આ ફાયદાકારક યોજના અને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન તમને કઈ રીતે મળવાનું છે. ભારતમાં મોટી સંખ્યામાં એવા બધા લોકો છે જેમનું ભવિષ્ય તેમના વર્તમાનના આધારે નક્કી થાય છે. તો આના માટે સરકારે બે હજાર ઓગણીસના વર્ષમાં પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે અને યોજના દ્વારા કામદારોને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપવામાં આવે છે. આ યોજના માટે કામદારોને દર મહિને અંશદાન જમા કરાવવાનો હોય છે. સરકાર પણ કામદારો દ્વારા આપતા યોગદાન જેટલી રકમનું સામે સરકાર પણ યોગદાન આપે છે. કેન્દ્ર સરકાર વિવિધ વર્ગના લોકો માટે કલ્યાણકારી યોજના ચલાવે છે. દેશભરના અસંગઠિત મજૂરો માટે એક મોટા અને સારા સમાચાર કહી શકાય. તો ભારતમાં મોટી સંખ્યામાં એવા બધા લોકો છે જેમનું ભવિષ્ય તેમની વર્તમાન આવકને આધારે નક્કી થતું હોય છે. આવા લોકો માટે સરકારે બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે. આ યોજના દ્વારા કામદારોને દર મહિને પેન્શન આપવામાં આવી રહ્યું છે.
આપણે વાત કરીશું કે આ યોજનાનો લાભ કયા કયા લોકોને મળશે અને આ યોજના માટે તમે કેવી રીતે અરજી કરી શકો છો. તો તમને ત્રણ હજાર રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવશે. પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજનાનો લાભ મુખ્યત્વે દેશમાં અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા મજૂરોને મળવાનો છે. આ યોજના દ્વારા કામદારોને દર મહિને ત્રણ હજાર રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવે છે અને યોજના માટે કેટલાક કામદારોને દર મહિને ફાળો પણ તમારે સામે જમા કરાવવાનો છે. સરકાર પણ કામદારો દ્વારા આપવામાં આવતા યોગદાન જેટલી રકમનું સામે યોગદાન આપશે. એટલે કે કામદારો દ્વારા દર મહિને ધારો કે ઉદાહરણ લઈએ તો સો રૂપિયા દર મહિને જમા કરાવવામાં આવે છે, તો સરકાર પણ કામદારોની સાથે સાથે સો રૂપિયા કામદારો માટે ભેગા કરશે. કોને કોને લાભ મળશે તેની વાત કરીએ તો પ્રધાનમંત્રી શ્રમયોગી યોજનાનો લાભ મુખ્યત્વે દુકાનદાર, રિક્ષા ચાલકો, મોચી, દરજી, ધોબી અને વાણંદ જેવા વ્યવસાયમાં કામ કરતા લોકોને મળવાનો છે. તમને જણાવી દઈએ કે યોજનાનો લાભ મેળવવાની મર્યાદા અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધી નક્કી કરવામાં આવી છે અને ઓછામાં ઓછા વીસ વર્ષ માટે તમારે પૈસા જમા કરવાના છે અને કરેલા રોકાણના આધારે સાઠ વર્ષની ઉંમર બાદ તમને દર મહિને ત્રણ હજાર રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવશે. તમે કેવી રીતે અરજી કરશો? તો તમારે સર્વપ્રથમ શ્રમયોગી માનધન યોજના માટે અરજી કરવાની છે અને તેના માટે તમારે નજીકના જનસુવિધા કેન્દ્ર પર જવાનું છે. આ યોજના માટે અરજી ફક્ત જનસુવિધા કેન્દ્રમાં જઈને જ થઈ શકશે, ઓનલાઈન અરજી નથી થતી. અરજી કરવા માટે તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ અને બેંક ખાતાની પાસબુક અથવા તો ચેકબુક જેવા જરૂરી દસ્તાવેજ સાથે રાખવાના છે. અરજી સફળ થાય અને તમને શ્રમયોગી કાર્ડ આપવામાં આવશે અને યાદ રાખો કે દર મહિને યોજના માટેની નિશ્ચિત રકમ તમારા બેંક ખાતામાંથી કાપી લેવામાં આવશે. ખેતરની ફરતે મિત્રો સોલાર સ્થાપવા માટેની યોજના આવી ગઈ છે. ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ માટે સરકારની એક ધાસુ યોજના આવી ગઈ છે. પંદર હજાર રૂપિયાની સહાય તમને મળી જવાની છે. ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ અથવા તો કીટ ખરીદીમાં નાણાકીય સહાય આપવાની નવી યોજના જાહેર કરવામાં આવેલી છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે સોલાર પાવર યુનિટ કીટ માટે અરજીઓ સ્વીકારવા માટે આ khedut Portal ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ અથવા તો કીટ ખરીદીમાં સહાય યોજનામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસની જોગવાઈમાંથી બચત નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં જ અરજીઓ સ્વીકારવા માટે તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ પુનઃ આઈ khedut Portal ખોલવામાં આવ્યું છે. બચત નાણાકીય લક્ષ્યની મર્યાદા મુજબ જરૂરી સંખ્યામાં અરજીઓ મળ્યા બાદ આઈ khedut Portal પર અરજી સ્વીકારવાનું બંધ થઈ જશે. આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે કે જેમણે કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધા નથી તેવા લોકોને સોલાર ફેન્સિંગ બનાવવાના કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંદર હજાર રૂપિયા, બેમાંથી જે ઓછું હશે તે હોય સહાય મુજબ આપવામાં આવશે. આ યુનિટ કીટની અંદર energizer, solar panel, battery, earthing system, alarm, module stand ધારાધોરણ પ્રમાણે ફરજિયાત તમારે ખરીદી કરીને અરજી કરવાની છે. એમાં એનર્જાઇઝરની વાત કરીએ તો આઈએસઆઈ સર્ટિફિકેટ અને બીઆઈએસના માર્કાવાળું લાયસન્સ મેળવેલ અરજી કરેલ હશે તે કંપનીના એનર્જાઇઝર તમારે લેવાના છે, કારણ કે એની સિવાય કોઈ પણ એનર્જાઇઝર માન્ય ગણાતા નથી. બેટરી વિશે વાત કરીએ તો આપણે સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો છે તે ચાર કે પાંચ પ્રકારની બેટરી છે કે જેને ગવર્મેન્ટની કોઈ પણ લેબોરેટરી દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવેલું હોય તે બેટરી તમે લઈ શકો છો. સોલાર પેનલની વાત કરીએ તો Ministry of New Renewable Energy એટલે કે ઉર્જા મંત્રાલય અંતર્ગત એ એલ ડબલ એમની યાદીમાં સમાવેશ થયેલી કંપનીની પેનલ અથવા તો બીઆઈએસનો માર્કો લગાડેલી પેનલ હોવી જોઈએ, જેના સર્ટિફિકેટ ખેડૂત વિક્રેતા એટલે કે જે કોઈ પણ વ્યક્તિ સોલાર પેનલ વેચે છે તેની પાસેથી તમારે મેળવવાનું છે. ખેડૂતો માટે ખેતીવાડી વિભાગ દ્વારા અનેક પ્રકારની સહાય અને યોજના અમલમાં મૂકવામાં આવી છે અને તેવી જ રીતે એક યોજના છે ખેતી પાક રક્ષણ માટે તાર વાડની યોજના. તેમાં સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ માટે ખરીદી દ્વારા ખેતીવાડી વિભાગ ખેડૂતોને સહાય આપી રહી છે. ખર્ચના પચાસ ટકા અથવા તો પંદર હજાર રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તે ખાતા દીઠ સહાય આપવામાં આવશે. મિત્રો, ખેડૂતો માટે કામના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને અત્યાર સુધી લોલીપોપ આપવામાં આવ્યો છે એવું કહીએ તો પણ ખોટું નથી, કારણ કે ખેડૂતોને સહાય ચૂકવવામાં ગુજરાત સરકાર ઢીલી પડી હોય તેવું લાગી રહ્યું છે. યોજનાઓની અંદર પચાસ ટકા કરતાં ઓછી રકમની સહાય ખેડૂતો સુધી પહોંચી રહી છે. સરકારના રાજ્ય સરકારના સામાજિક અને આર્થિક સર્વેક્ષણમાં એક ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. મિત્રો, ખેડૂતોને અલગ અલગ સહાય યોજનાના નાણાં ચૂકવવામાં સરકારની ઢીલાશ જોવા મળી રહી છે. વિવિધ ખેડૂતલક્ષી યોજનામાં ખેડૂતોને પચાસ ટકા કરતાં પણ ઓછી સહાય ચૂકવવામાં આવી છે. સત્યોતેર પોઈન્ટ અઢાર કરોડની જોગવાઈની સામે માત્ર બાર કરોડ રૂપિયા જ ચૂકવવામાં આવેલા છે. ટ્રેક્ટર સહાય, તાર ફેન્સિંગ, સોલાર ફેન્સિંગ જેવી યોજનાઓની અંદર ઓછી ચૂકવણી કરવામાં આવી રહી છે. ખેડૂતોને મદદની વાતો વચ્ચે સરકારી સહાયના આંકડાઓએ અત્યારે રાજ્ય સરકારની પોલ ખોલી છે. જણાવી દઈએ મિત્રો કે જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં માત્ર બાર કરોડ રૂપિયાની સહાય ખેડૂતોને આપવામાં આવી છે અને જેમાં જો ટ્રેક્ટર સહાયની વાત કરીએ તો માત્ર ત્રીસ કરોડ રૂપિયાની સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવી છે અને ચારસો ને બાર કરોડ રૂપિયા તો ફાળવવામાં આવ્યા હતા, જેમાંથી માત્ર ને માત્ર ત્રીસ કરોડ કરતાં થોડા ઘણા રૂપિયા વધારે સહાય ચૂકવવામાં આવી છે, એટલે કે પચાસ ટકા કરતાં પણ ઓછી સહાય ખેડૂતોને હાથમાં આવી છે. ફેન્સિંગ યોજનાની વાત કરીએ તો તાર ફેન્સિંગ લગાડવા માટે જે યોજના છે તે માટેના ખેડૂતોને સાડા ત્રણસો કરોડ રૂપિયાની જોગવાઈની સામે માત્ર ચોપન કરોડ ને વીસ લાખ રૂપિયા જ ચૂકવવામાં આવેલા છે.
તાર ફેન્સિંગ યોજનાની અંદર જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં ચોવીસ પોઈન્ટ વીસ કરોડ ચૂકવાયા છે. સાડા ત્રણસો કરોડ રૂપિયાની જોગવાઈ હતી અને તેની સામે ચોપન પોઈન્ટ વીસ કરોડ રૂપિયા ચૂકવાયા છે. તો બીજી તરફ મિત્રો, સોલાર ફેન્સિંગ યોજનાની અંદર જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં માત્ર તેર પોઈન્ટ સાત કરોડ રૂપિયા ચૂકવાયા છે અને યોજનાની જેમ જ તે પચાસ કરોડની જોગવાઈની સામે જાન્યુઆરીમાં બે વાત કરીએ તો બે હજાર પચીસ સુધીમાં તેર પોઈન્ટ સાત કરોડ રૂપિયા ચૂકવાયા છે. એટલે કે આપણે જણાવ્યા અનુસાર રાજ્ય સરકારે ખેડૂતો માટેની સહાયના જેટલા પણ પૈસા જાહેર કર્યા હતા તેના કરતાં પચાસ ટકા કરતાં રકમ કરતાં ઓછી રકમ ખેડૂતોને ચૂકવવામાં આવેલી છે. તો આ શું લોલીપોપ ખેડૂતોને પકડવામાં આવી રહ્યો છે? તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જણાવી દેજો. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ખેડૂત મિત્રો, ફરીવાર નવા સમાચાર સાથે મળીશું આવતીકાલે સાંજે. ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.